ભારતીય ક્રિકેટ ટીમમાંથી બહાર રહેલા ઈશાન કિશન ફરી એકવાર મેદાનમાં ઉતર્યો છે. તેણે ભલે ટીમ india માં સામેલ કરવામાં ન આવ્યો હોય, પરંતુ તેણે બુચી બાબુ ટુર્નામેન્ટમાં તેની ટીમ ઝારખંડ તરફથી રમતી વખતે શાનદાર સદી ફટકારીને તેના પુનરાગમનની આશા જીવંત કરી છે. તો ઈશાનની સદી વધુ ખાસ બની ગઈ છે, કારણ કે તેની ટીમના અન્ય કોઈ બેટ્સમેન અડધી સદી પણ ફટકારી શક્યા નથી. ઈશાને પોતાની ટીમ માટે એક છેડો પકડીને વિરોધી ટીમને લીડ પણ અપાવી હતી. તો હાલમાં બુચી બાબુ ટુર્નામેન્ટ રમાઈ રહી છે. તો ઝારખંડ વર્સેસ મધ્યપ્રદેશ મેચમાં પ્રથમ બેટિંગ કરતા મધ્યપ્રદેશની ટીમે 225 રન બનાવ્યા અને તમામ ખેલાડીઓ આઉટ થઈ ગયા હતા. તો ઝારખંડ તરફથી ઈશાન કિશન સિવાય ટીમનો અન્ય કોઈ બેટ્સમેન સારું રમી શક્યો નહોતો. તો ઈશાન કિશને પોતાની આક્રમક શૈલીમાં બેટિંગ ચાલુ રાખી અને માત્ર 86 બોલમાં સદી ફટકારી હતી. તો ઈશાને સદી પૂરી કરી ત્યાં સુધીમાં ટીમ 225થી વધુ રન બનાવી ચૂકી હતી, એટલે કે અહીંથી ટીમ જે પણ રન બનાવશે તે લીડમાં કન્વર્ટ થઈ જશે. ઈશાન કિશને બે સિક્સર ફટકારીને પોતાની સદી પૂરી કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.